Gujarat ના સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક પિતાની વેદના સમજી અને સરકારી કાર્યક્રમનો સ્થળ બદલવા માટેનો આદેશ કર્યો છે, જેની ચર્ચા આજે Gujarat ભરમાં થઈ રહી છે. જામનગર ખાતે ટાઉન હોલમાં સરકારી કાર્યક્રમ કે જે પહેલાથી જ નિર્ધારિત હતો, આ કાર્યક્રમ આવતીકાલે ચોવીસ તારીખે થવાનો હોય તે પૂર્વે ત્રેવીસ તારીખે એક દીકરીના લગ્ન પણ ટાઉન હોલ ખાતે આયોજિત હતા અને એટલે સુરક્ષાને ધ્યાનમાં રાખતા દીકરીના લગ્ન સ્થળ પર અવરોધ ઊભી થાય તેવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ અને પરિવાર કે જે ચિંતામાં હતો, પરંતુ Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક પિતાની વેદના સમજી આ પરિવારને શું ચિંતા થઈ રહી હશે તેનો અનુભવ તેમને થયો અને તેમણે તાત્કાલિક ધોરણે સરકારી કાર્યક્રમનું સ્થળ બદલવા માટેના આદેશ કર્યા. પરિવાર સાથે મોબાઈલ ફોનથી તેમણે વાતચીત પણ કરી છે અને સાથે જ આવતીકાલે જ્યારે તેઓ જામનગર ખાતે આ કાર્યક્રમ માટે જવાના હોય ત્યારે આ પરિવારને પણ મળશે તેવી માહિતી સામે આવી છે.
હલો.
હાલો.
હા, મેં કોઈ તમારા મેરેજ હતા, અમારે ત્યાં આ લોકો પ્રોગ્રામ કરવાનું કહેતા હતા, પણ અમે ના પાડી છે કે ભાઈ એવું નહીં કરો તમે, મેરેજ હોય એટલે બધાની આપની મુશ્કેલી હું સમજી શકું.
હા, ટાઉન હોલમાં. ઓકે. ના ના, ચોક્કસ સાહેબ.
મેં કહું બીજો હોલ મળે તો તમારો, એટલે તમારા સમયે તમારે કરજો જ ત્યાં, અમે અહીંયાથી ના પાડી દીધી છે.
ઓકે, ના ના ના, ચોક્કસ સાહેબ, thank you sir, આટલું તમે આભાર.
હા હા હા, છતાં બી કંઈ તકલીફ હોય તો આ નંબર છે, તમે તાર વાત કરજો.
ચોક્કસ સર.
હા, ઓકે, હા હા, ભલે.
ચોક્કસ ચોક્કસ સરજી, ચોક્કસ સાહેબ, ઓકે.